વિશ્વના મોટાભાગના ખૂણામાં ભારતીયો વસે છે. ભારતીયો વિદેશોમાંથી કમાણી કરવામાં અવ્વલ બન્યા છે. 2023માં ભારતીયોએ વિદેશથી 120 અબજ ડોલર રેમિટન્સ સ્વરૂપે ભારત મોકલ્યા હતા, જે મેક્સિકોને મળેલા 66 અબજ ડોલરના રેમિટન્સ કરતાં બમણું છે. વર્લ્ડ બેંક દ્વારા જારી રિપોર્ટ અનુસાર વિદેશમાંથી રેમિટન્સ મેળવનાર દેશોમાં ચીન 50 અબજ ડોલર, ફિલિપાઇન્સ 39 અબજ ડોલર અને પાકિસ્તાન 27 અબજ ડોલર રેમિટન્સ પ્રાપ્ત કરનારા ટોચના પાંચ દેશોમાં છે. 2021-22 દરમિયાન મજબૂત વૃદ્ધિ બાદ નીચી અને મધ્યમ આવકવાળા દેશોમાં સત્તાવાર રેમિટન્સનું પ્રમાણ નીચું રહ્યું હતું. જો કે 2023માં 656 અબજ ડોલરે પહોંચ્યું હતું. ભારતના કિસ્સામાં 2023માં રેમિટન્સમાં 7.5 ટકાનો વધારો થયો છે. તે 120 અબજ ડોલર થઈ ગયું છે. અમેરિકામાં ઘટી રહેલા ફુગાવા અને મજબૂત શ્રમ બજારોના ફાયદાને કારણે રેમિટન્સમાં વધારો થયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.